હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે આપણે બનાવીશું દેશી રીતે પાઉંભાજી. તો આ પાઉંભાજી આપણે કેવી રીતે બનાવીશું અને જો ઘરમાં કંઈ શાક ન હોય, થોડા ઘણું શાક પડ્યું હોય તો આપણે આ રીતે એને પાઉંભાજી કરીને ખાઈ શકીએ છીએ. તો ચાલો, મેં એક વાટકો આપણે બટાકા લીધા છે ને એક વાટકો ફ્લાવર લીધા છે ને એક વાટકો કોબીજ લીધું છે. તો આ ત્રણેય શાક જોયું તો ફ્રીજમાં પડ્યા હતા, તો આ રીતે ચાલો આજે એની આપણે પાઉંભાજી કરી દઈશું. તો બધું કટિંગ કરી, સાફ કરી અને કુકરમાં ઉમેરીને અહીંયા મેં હળદર લીધી છે અને થોડું જીરું ઉમેરી અને અહીંયા આપણે બે નંગ, આપણે એક નંગ ટામેટું મૂકી દઈશું અને આ રીતે. અને હવે આપણે કુકરમાં પાણી ઉમેરી, મીઠું ઉમેરી અને કુકરને આપણે બંધ કરી દઈશું. તો ચાલો હવે આપણે ગેસ ઉપર કુકરને આપણે મૂકી દઈશું, એટલે જ્યાં સુધી બફાઈ જાય ત્યાં સુધી આપણે બીજા મસાલા કરી લઈએ. તો કુકર આપણે ગેસ પર ચડાવી દીધું છે અને ચાલો હવે આપણે બીજા મસાલા કરી લઈશું. તો મસાલા મેં અહીંયા ખાયણી લઈ લીધી છે, થોડા લસણ લીધા છે. જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, તમે ડુંગળી ના ખાતા હોય તો પણ સ્કીપ કરી, પણ લસણથી બહુ ટેસ્ટ આવે છે. તો લસણ લીધા છે, એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે અને સાથે અહીંયા થોડું જીરું લીધું છે. અને હવે આપણે બીજો મસાલો કરી લઈએ. ત્યાં સુધી હું અહીંયા કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે અને આ લાલ મરચુંને આપણે 1.5 ચમચી મેં લીધું છે. મોડું એવું છે, બહુ તીખું નથી. આ કાશ્મીરી લાલ મોડું આવતું હોય છે અને જો તમારે તીખી બનાવી તો તમે બનાવી શકો છો. પણ અહીંયા જે કાશ્મીરી લાલ મરચાંને આ રીતે આપણે થોડું પાણી ઉમેરીને શું છે કે એને આપણે પલાળી દઈશું, એટલે જ્યારે આપણે મસાલો બનાવીશું એટલે મરચું આપણું બળી ના જાય એટલા માટે આપણે બાજુ પર મૂકી ત્યાં સુધી આપણે લસણ અને ધાણા જીરું અને એ ખાંડી લઈશું. આ રીતે બંને આપણે ત્રણેય સાથે ખાંડી લઈએ એટલે શું છે, લસણ સારી રીતે ખંડાઈ જાય અને ઉડે નહીં. તો ચાલો જીરું ધાણાને આપણે ખાંડી લીધું છે, તો આ રીતે આપણે એને જોઈ શકો છો. તો ચાલો એક વાસણમાં લઈ લઈશું. ત્યાં સુધી આપણે બીજા બધા મસાલા હું તમને બતાવી દઉં. તો અહીંયા લાલ મરચું છે, ધાણા જીરું પાવડર છે, એક નંગ ડુંગળી છે, એક નંગ ટામેટું છે. તો આને આપણે ચોપ કરી લઈશું. આ બધું આપણે અહીંયા તમે જોઈ શકો. ટામેટાને આપણે છાલ ઉતારી લઈશું. એટલે શું છે કે જ્યારે આપણે પાઉંભાજી બનાવીને તો જ્યારે છાલ ઉપર આવતી હોય છે, એટલે આ રીતે આપણે એને કટ કરી લીધું છે. હવે કુકર પણ આપણે ઉતારી લીધું છે અને કુકરને આપણે ખોલીને ચેક કરી લઈશું. તો ભાજી સરસ બફાઈ ગઈ છે. ટામેટાની ઉપરથી આ રીતે આપણે છાલ કાઢી લઈશું અને હવે આ રીતે આપણે ટામેટું પણ બહાર કાઢી લઈશું અને બીજા ટામેટાની અંદર આપણે મૂકી દઈશું. તો ચાલો બધું શાક આપણે સારી રીતે બફાઈ ગયું છે, તો આપણે આ વાસણની અંદર લઈ લઈશું પાણી સાથે. અને હવે આપણે ચાલો એનો આપણે હું તમને બધું બતાવી દઉં. તો અહીંયા આપણે જે મસાલા લેવાના છે બધા જ મસાલા લઈ લીધા છે. અને હવે આપણે કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. તેલ અંદર ઉમેરીને જે ડુંગળી ચોપ હતી એ ડુંગળીને આપણે અંદર ઉમેરી દેવાની છે. તો ડુંગળીને હવે આપણે કલર ચેન્જ થાય ને ત્યાં સુધી ડુંગળી સારી રીતે સોફ્ટ થઈ જાય અને તેલ છૂટી જાય ત્યાં સુધી આપણે એને પકાવીશું. તો ડુંગળી પણ પાકી ગઈ છે. તો હવે આ લસણ અને ધાણા પાવડરને આપણે ખાંડેલું હતું ને એને આપણે ઉમેરી દઈશું, એટલે સારી રીતે એ પણ તેલની અંદર મિક્સ થઈ જાય અને એને લસણ પણ થોડું સંતળાઈ જાય ને એને ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. તો લસણ પણ આપણું શેકાઈ ગયું છે અને હવે એક મરચું આપણે તીખું ઉમેરી દઈશું. આપણે તીખું મરચું તો લીધું નથી, કાશ્મીરી મોળું મરચું લીધું છે. એક મરચું આપણે તીખું ઉમેરી દઈશું એટલે એને તીખાશ આવી જાય. હવે આપણે આ રીતે સારી રીતે મસાલો પણ શેકાઈ ગયો છે, તેલ પણ સારું છૂટું પડી ગયું છે. તો ચાલો હવે આપણે આગળ બીજી તૈયારી કરી લઈએ. આ રીતે જોઈ શકો છો મસાલો બરાબર શેકાવો જોઈએ. અને હવે આપણે ટામેટાને અંદર ઉમેરી દેવાના છે. તો ટામેટાં પણ સારી રીતે આપણે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને સોફ્ટ કરીશું. તો સરસ રીતે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે ટામેટાનો. અને હવે આપણે અંદર ઉમેરી દઈશું લાલ મરચું. તો આપણે જે મરચું પલાળીને રાખ્યું હતું એ મરચું આપણે અંદર ફરી પાછું બાઉલમાં હું પાણી ઉમેરીને એની અંદર લઈ લઉં છું. એટલે શું છે, એકદમ કલર સરસ આવી જાય અને સરસ મરચું પણ આપણું બળે નહીં. તો ચાલો હવે મસાલો પણ સરસ આપણો શેકાઈ ગયો છે. તો આ સમયે આપણે અંદર થોડા ધાણા ઉમેરી દઈશું, એટલે ધાણાનો પણ સરસ ફ્લેવર આવી જાય અને મરચું પણ સરસ આપણો મસાલો શેકાઈ ગયો છે. તો અહીંયા આપણે પાઉંભાજીનો મસાલો લઈ લઈશું. તો અહીંયા આપણે એક ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરીશું એટલે બહુ જ ટેસ્ટી લાગે. તો આ રીતે આજે આપણે દેશી રીતે પાઉંભાજી તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે કેવી રીતે બનાવો છો તો મને કોમેન્ટમાં લખી જણાવજો. તો અત્યારે હું આ રીતે પાઉંભાજી કરું છું. તો હવે સારી રીતે મસાલો પણ શેકાઈ ગયો છે અને હવે આપણે શાક ઉમેરી દેવાના છે બાફેલા. તો હવે શાક અહીંયા આપણે લઈ લઈશું અને બધું અંદર આ રીતે શાકને આપણે બધા અંદર કઢાઈમાં લઈ લીધા છે અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને પછી આપણે પાઉંભાજી મેસર લઈને એને મેશ કરી દેવાનું છે. તો સારી રીતે બધું મસાલાથી આપણે મિક્સ થઈ ગયું છે અને મેસર પણ લઈ લીધું છે અને મેસરથી આપણે આ રીતે સારી રીતે મેશ કરી દઈશું. અને સરસ રીતે મેશ થઈ ગયું છે અને ભાજી પણ સરસ આપણી બની ગઈ છે, જોઈ શકો છો. તો આ રીતે બનાવેલી ભાજી તમે બહુ જ સરસ લાગે છે અને ખાવામાં પણ સરસ મજા આવે છે. અને જો તમારે આને પાઉં સાથે ખાવા હોય કે રોટલી સાથે ખાવા હોય તો પણ તમને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો થોડું પાણી આપણે લીધું છે અને ફરી પાછું આપણે તમારે જેટલી ઢીલી જોતી હોય એટલે તમે ઢીલી બનાવી શકો છો. અને થોડા ધાણા આપણે છંટકાવ કરી દઈશું. અને આ રીતે અમે થોડું પાણી ઉમેરેલું છે, પાણી હવે આપણે એને થોડું બળવા દઈશું. અને આ રીતે બનાવેલી આપણે પાઉંભાજી તમને ફ્રેન્ડ્સ મારી રેસિપીઓ ગમતી હોય ને હજુ સુધી જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ નથી કર્યું તો ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શું છે, જ્યારે હું નવી નવી રેસિપી લઈને આવું ત્યારે તમને મારા વિડીયોનું સૌથી પહેલાં તમને જોવા મળે. તો ફ્રેન્ડ્સ, બીજું કે તમે ક્યાં ક્યાંથી જોવો છો મારા વિડીયા, અને જો તમને મારા વિડીયા ક્યાંથી જોવો છો તો તમારા સિટીનું નામ, તમારા ગામનું નામ મને કોમેન્ટ કરીને લખી જણાવશો. તો ફ્રેન્ડ્સ, ફરી જ્યારે તમે મને લાઈક કે કોમેન્ટ કરો છો ત્યારે મને ખૂબ તમારી કોમેન્ટ વાંચવાનું ગમે છે અને મને ખૂબ આનંદ થાય છે અને નવી નવી રેસીપી લાવવાનું પ્રોત્સાહન મળે છે. તો ફ્રેન્ડ્સ, તો હવે આપણી પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે પાઉંભાજી જો તમે ઝડપી પાઉંભાજી બનાવીને કોઈ મહેમાન આવ્યો હોય તો તમે આ રીતે એને સર્વ કરી શકો છો. હવે આપણી પાઉંભાજી સર્વ કરવા તૈયાર છે. તો પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. તો હવે લઈ લઈશું આપણે સર્વિંગ પ્લેટમાં. તૈયાર છે આપણી ભાજી, તો સર્વ કરવા માટે તૈયાર છે.